જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વ્લોગમાં. હવે ઘરે બધા શું કરે છે તમને કહું.
તારે પપ્પાને
નેન્સુ
બધાને જાવું છે. સાંભળો, મામા ઘરે જાવું છે.
બોલો, હું બોલો છો હવે? ક્યાં જવું છે? ઊભી રહે તને લો, ક્યાં જવું છે? કે તારે તારે ક્યાં જવાનું છે? કાંઈ નથી રહેવાનું કા? આ ઈ ચાલુ છે બધું, રહેવા દે. આ જો આમાં બતાવ પછી આમ આ એમાં અડવાનું ન હોય.
અટા નહીં બટા, એમ નહીં બોલાવાનું હોય. કોઈ ના કરી દીધી.
હું વહી જાઉં છું,
દેખાય છે એમના.
જલપા મશવી લેજે.
ભલે વહી જતી. એ જો આ મારો ભાઈ આ બાજુ કાંક લાઈન લઈને જાય છે. શું કરો હો?
આ ઊભા બાપા, શું કરવી એમ?
તે આ બધું રમાસટી પીડું કામ મળો કરો.
કામ કામ અમારો છોકરો નથી રહેતો એટલે.
હે એલા, શું થયું તને?
રહેતું નથી, રોવે છે.
જો મોઢું જરીક જેટલું થઈ ગયું. આ શાંતુમાં શેકી લઈ દે હે શેંગાને.
બબુ રોવે છે એમ તો કયો.
બબુ ક્યાં છે બબુ? એ બબુ હામું જતો. જો આ બબુ ને કાક થયું છે, ઈ રોવે. હેલો એને બતાવું. એ બબુ, શું થયું હે? મમ્મી એ મારી, ભલે મારી હો. અરે બિચારી બબુ નું થયું. હવે ભરવાની છે કુંડી. નેન્સુ અહીંયા ઊભી છે.
અને એમ તો કે સબસ્ક્રાઇબ કરી દો કે.
સસ લાઈક કરજો કે બધાને લાઈક કરજો એમ કે.
લાઈક કરી દો એમ કે.
આ ફોન લેવો હે હાલ હમણાં તો પેલા એમ કે લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઇબ.
આમ હાથ કરાય, આમ જામ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. આમાં આમાં હામું જોઈને બોલાય. અનલે હવે નથી દેવો, હરખું ન બોલી ને એટલે. જો આને થયું ઈ તમે જોવો. ભલે ઘડીક હેઠું જાતું વાંધો નહીં, હાલશે. ને આમથી જાડવામાં જ જાય. ઓલો ભરી વાળે છે હમણાં ઉપર લઈ લે, લઈ લે. મોટર ચાલુ કરી દીધી છે અને આપણી કુંડી એવું ભરાવામાં આવી ગઈ છે. ટીપણું આખું ભર્યું છે.
આ બેંક આવી હાલ.
હું આ કરે છે?
હાલો. એ ભાઈ ને હાલ.
તું હું જોવેસ? એ લડકી, આમ તો
તું લાગે તમે એમાં એમ કહો.
પાણી આવ્યું મસ્તી નું. એ નેન્સી દોડી દોડી દોડી.
A few moments later.
તો હવે અમે કાંકડી ઉતારવા જાવી છીએ અને જો આ મારા બાને બધા હાલ્યા જ જાવી છે, બેન ને બધે. નેન્સી, તારે આવું છે કાંકડી ઉતારવા? હે, ઈ હા પાડે છે, બોલો. ઈ હું ન્યા કાંકડી ઉતારશે હવે. આ મારો ભાઈ આવી ગયો. એટલે તું જ નતો આવવાનો ને? કાંકડી ઉતારવા કીધું, હાલો જાવ એમ જોઈ.
હા, એ આવ્યો ને એ બહુ સારું કર્યું, આવ્યો અમારે ફટાફટ ઉતરી જાય.
હા, આ મારી બેન જો કાંકડી ખાવા માંડી. શું થયું?
કડવી કડવી અફીણ જેવી હે.
કડવી કાંકડી લાગી એને.
અરે ઈ જલપાઈ ગેલો કે ખાઈએ ગયો છે પછી ઝટતો નથી.
બેન નો અત્યારમાં દી સુધરી ગયો.
ઝેર પીધું હોય એવું લાગ્યું મને.
પાણીની જ ભરતા આયા રે. નેન્સી,
આ નેન્સી ને બિચારીને કડવી હશે, કડવી હે બટુ.
નેન્સી, કાંકડી કડવી હે?
નાખ દે, નાખ દે, બધી નાખ દે, નાખી દે હેઠી.
બે પોલા નાખી દીધા. નાખ દે, હેઠી નાખ દે.
વેલો ગોતો જલપાઈ, વેલો છે ઈ નાખો વાર કિલો મારે એમ થાય ના.
એ મીઠી છે,
મંડ ખાવા.
મીઠી છે હો.
એટલે તું માવો બનાવ્યો, માવો ખાવો છે. માવો એમ કાસો પાકો ખાઈ ન શક્યું ભાઈ. હાલ હાલ હાલ.
કાકડી ઉતારતા ઉતારતા અડધે પગી ગયા છે, પણ આ બાજુ વરસાદ એવો સીડ્યો છે, જો ઘડી ખાટ થઈ ન આવે ને તો સારું, તો ઉતરી જાય. હજી તો આ મોટી તુર બતાય ન્યા સુધી લેવાની છે તુર.
વાદળા બહુ ઠીક છે.
કાકડી આમાં કે દેખાતી નથી, કે કેક છે પારવી પારવી. આને ઠેલી જાય રાખવાની,
આટલી થઈ છે.
મારે વળતા જ ઠેલી ચાલવી છે.
તું ચાલી લેજે, બીજું શું હોય?
આ જો આ મોટી જબરી કાકડી રહી, તૂટતી નથી.
વજન તો લાગશે આમાં ખીનાવટનું. નાખ દે આમાં, નાખ દે.
બા, તમારે કેટલી કાકડી થઈ?
મારી પાસે તો ઘણી થઈ ગઈ.
મારે આટલી ઠેલી ભરાઈ ગઈ.
હાલે મને તો સારી પડે.
પામાં ખડમાં કઈ દેખાતું નથી.
અરે આ એક તો ફાટી ગયું હો, પણ આમ જો અલા
પાકી ગયું
કાસું હોય
થોડું કાસું છે, આમ ફાટી ગયું છે પણ કાસું છે એમ.
છે? એ તો ઘણા એમ.
તો અમારે સીતાફળ એમ નકરા સીતાફળ આવ્યા.
ઓલા પણ એક પાક કરી છે તો આવડો.
જો ઓલો,
ક્યાં હે? માથે સાઈડ
માથે આમાં ક્યાં ચડવું?
પાઈકી ગયા જશે હો.
અરે એમ તો આ બધા જો પીવા પડી ગયા છે, માછી ખુલી ગયું હોય.
એક અહીંયા છે, આ કેવું અસલ છે.
આ રહ્યું ને
હમ.
સીતાફળ નકરા થયા છે. આ સોળી હે કે વાલોળ જેવું કાંક લાગે છે.
આ વાવી
બાપુને મરચી આવી કેમ થઈ ગઈ છે? આ બધા પાન દાવા કેમ થઈ ગયા?
કુકડાઈ ગયું.
કુકડાની નથી, આમાં બીજો વાંધો છે.
ત્રિપાટો મારી ગઈ.
હા, એ ત્રીપ કેવડી આપણને એટલી બધી ન ખબર હોય. આ મેથો કેમ વધતો નથી? નહીં, આ વાકો કા વળી ગયો?
વરસાદ ને ઓલે
વરસાદ લાગી ગયો એનો.
ખડે પાછું એમ છે.
આ બેન ને એક તો કઈ ખબર પડે નહીં, વરસના વસલી દી અહીંયા બધી હવે પડામાં.
ખબર પડે, હું ખેતી જ કરું છું.
તો કાલે વરસાદ ફૂલાયો હતો ને તો બાવળ આડો પડી ગયો છે અને પાણી હરખાઈનું ભરાઈ ગયું છે. હું તમને પાણી દેખાડું. અને હજી તો એમ તો વધારે વરસાદ આવ્યો નથી, આ બધું આમાં બધે પાણી ભરાય છે હરખાઈનું. તો એટલું પાણી ભરાઈ ગયું છે. તો આ તમારે હતો ભજીયાનો પ્રોગ્રામ. જો અમારા ભાઈ બધું સુધારવા મળી ગયા. ભાઈ શું સુધારો હો?
કોથમરી.
અને આવડો આ?
મેથી.
આ?
ઈ અળવી પાન.
અને અહીંયા મારી બેન શાક મૂકવા માંડી. બેન શેનું શાક મૂકે છે?
દૂધી.
દૂધી.
શાક બનાવવાનું છે.
આ મારા બા બેસી ગયા અને મારો ભાઈ અંદર હૂતો, હું તમને દેખાડું. જો બ્લેન્કેટ ઓઢીને હૂતો હશે ને બાકી. તો હવે ભજીયા બની ગયા છે ને આ જો મારો ભાઈ તો ભજીયા ખાવા માંડ્યો. મને આજ બહુ જ ભૂખ લાગી એટલે માંડ્યો ભજીયા. આ બેન હું લીંબુ સુધારે છે. હજી ચાલુ જ છે. આ હજી આ ભજીયા બનાવવાનું ચાલુ જ છે. આટલા બનાવ્યા છે.